માઢિયા વિસ્તારમાં ગઈકાલ કરતાં પણ ખરાબ હાલત આજે જોવા મળી રહી છે. અગરના લીધે પાણીનું વહેણ અટકવાથી પાણી છે એ બહુ મોટા વિસ્તારમાં ફેલાયેલું છે અને ઠેઠ ચમારડી વલ્લભીપુર સુધી જાણે દરિયો બની ગયો હોય એવા દ્રશ્યો નજર સામે આવ્યા છે. સરકારની મિલીભગતથી અને સરકારના મળતિયાઓને અગર ફાળવી દેવાથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને અંદાજિત દસથી પંદર ગામો ડુબાણમાં આજે આવ્યા છે. આના માટે કોણ જવાબદાર છે એ બધા આપ સમજો છો. હું તો ફક્ત એટલું કહેવા માગું છું કે જ્યારે ધોલેરા સર જેવું વિસ્તાર ડેવલપ થઈ રહ્યો છે અને ભાવનગર વિકાસની હરણફાળ ભળી રહ્યું છે, ત્યારે આ પ્રકારના દ્રશ્યો છે એ ભાવનગરના વિકાસમાં અવરોધરૂપ જરૂર બનશે. અધૂરામાં પૂરું આવા જ્યાં ખાડા હોય છે ત્યાં જીઆઈડીસી આપેલી છે, જ્યાં પાંચ પાંચ સાત સાત દસ દસ ફૂટ પાણી ભરાય છે ત્યાં સરકાર જીઆઈડીસી મૂકે છે. માઢિયા જીઆઈડીસીના દ્રશ્યો તમારી સામે છે. ગઈકાલે તો એની ફેન્સિંગના ખૂટા છ છ ઇંચ ચાર ચાર ઇંચ દેખાતા હતા, આજે બધું પાણીમાં ગરકાવ થઈ ગયેલું છે. તમે જોશો આ દ્રશ્યો જોઈને ખરેખર મને હું તો વિચલિત થઈ ગયો છું, કારણ કે વીસથી પચીસ માણસો અંદર ફસાયાના પણ સમાચારો તમે ટીવીમાં અને ન્યૂઝપેપરમાં કાલે જોશો. તો આ માનવ સર્જિત પૂર જેના લીધે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ જવાબદારો સામે પગલાં લેવાની હું અપીલ કરું છું અને ભાવનગરવાસીઓને આ વીડિયો વધુમાં વધુ શેર કરી અને યોગ્ય રજૂઆતો કરવા બાબતની નમ્ર વિનંતી કરું છું.